નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણા કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીની વાત કરવાની છે. હિન્દુ ધર્મની અંદર પૂર્ણિમાની તિથિ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના આશીર્વાદ માટે આ તિથિને ખૂબ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કારતક મહિનાની પૂર્ણિમાના દિવસે તમામ દેવી દેવતાઓ પૃથ્વી પર આવે છે અને ગંગા ઘાટ પર દિવાળીની ઉજવણી કરે છે. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે તેને ત્રિપુરી પૂર્ણિમા અથવા ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા અર્ચના કરવાથી શુભ પ્રકારનું ફળ આપણને મળે છે. તો જાણીએ દેવ દિવાળીની તિથિ ક્યારે છે અને તારીખ ક્યારે છે. તો જો આ વિડીયોમાં આપ લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. વૈદિક કેલેન્ડર મુજબ કારતક મહિનાની પૂર્ણિમા પંદર નવેમ્બરના રોજ છ ને ઓગણીસ કલાકે શરૂ થાય છે અને પૂર્ણિમાની તિથિ સોળ નવેમ્બરના રોજ સવારે બે ને અઠ્ઠાવન કલાકે સમાપ્ત થાય છે. આ સ્થિતિમાં કાર્તક પૂર્ણિમા પંદર નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સ્નાન અને દાનનો શુભ સમય સવારે ચાર ને અઠ્ઠાવનથી પાંચ ને એકાવન સુધીનો છે અને ચંદ્રોદયનો સમય સાંજે ચાર અને એકાવન કલાકનો છે. પંચાંગ અનુસાર દેવ દિવાળી પર પ્રદોષ કાળનું જે મુહૂર્ત છે એ પંદર નવેમ્બરે સાંજે પાંચને દસથી સાતને સુડતાલીસ સુધી છે. આવી સ્થિતિમાં પૂજાનો કુલ સમય બે કલાક અને સાડત્રીસ મિનિટનો રહેશે. મિત્રો, હવે જાણીએ કે કાર્તિકી પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પૂજાનું મહત્ત્વ. કાર્તિકી પૂર્ણિમાના દિવસે લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લક્ષ્મી પૂજા કરવાનો સમય બપોરે અગિયાર વાગ્યે ઓગણચાલીસ મિનિટથી બાર વાગ્યે તેત્રીસ મિનિટ સુધીનો છે. કાર્તિકી પૂર્ણિમા રાહુકાળ અને ભાદ્રાનો સમય જાણીએ તો આ દિવસે ભાદ્રાની છાયા હોય છે. જ્યોતિષમાં ભાદ્રા અને રાહુકાલ પૂજા અને શુભ કાર્ય માટે અતિ શુભ માનવામાં આવતા નથી. તેથી ભદ્રા અને રાહુકાળ દરમિયાન શુભ કાર્યો પર પ્રતિબંધ છે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે રાહુકાલનો સમય સવારે દસને ચુમ્માલીસથી બપોરે બારને પાંચ સુધી રહેશે અને ભદ્રા સવારે છ ને તેતાલીસથી ચારને સાડત્રીસ સુધી રહેશે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે કાર્તિક પૂર્ણિમા કાર્તિક સ્નાનના દિવસે સમાપ્ત થાય છે. ઘણા ભક્તો કાર્તિક સ્નાન લે છે, એટલે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલાં દરરોજ પવિત્ર નદીમાં સ્નાન કરવું પડે છે. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો તમે ઘરે પણ કરી શકો છો. કાર્તિક સ્નાન શરદ પૂર્ણિમાથી શરૂ થાય છે અને કાર્તિક પૂર્ણિમા પર સમાપ્ત થાય છે.
કાર્તિક પૂર્ણિમાનું મહત્ત્વ જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે દીવાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિ શાશ્વત પુણ્યની પ્રાપ્તિ કરે છે. આ દિવસે તુલસીની પણ પૂજા કરવાથી શુભ પ્રકારનું ફળ મળે છે એવું પણ માનવામાં આવે છે. કાર્તિકી પૂર્ણિમાના ઉપાય વિશે વાત કરીએ તો કાર્તિક પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ચંદ્રને અર્ઘ્ય ચડાવવું જોઈએ. ધનની દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું અને દીવો દાન કરવાથી આર્થિક સમૃદ્ધિ આવે છે એવું પણ માનવામાં આવે છે. મિત્રો, હવે આગળ જાણીએ કે કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ. જો કાર્તિકી પૂર્ણિમાના દિવસે કોઈ તમારા દરવાજા પર આવે, કોઈ ગરીબ વ્યક્તિ આપણા ઘરે આવે તો તેને ખાલી હાથે પરત ન કાઢતા. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ અને અસહાય અને વૃદ્ધોને મદદ કરવી જોઈએ. કાર્તિકી પૂર્ણિમાના દિવસે તેનું અપમાન ન કરવું જોઈએ, તેનાથી બચવું જોઈએ. આમ કરવાથી જો અપમાન કરીએ તો દેવી દેવતાઓ ક્રોધિત થાય છે અને આપણને દોષ લાગે છે, એટલે આ બાબતનું ધ્યાન રાખવું. કાર્તિક પૂર્ણિમાના દિવસે સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પણ પાલન કરવું જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે દાન કરવા માટે તમે ચાંદીના વાસણો કે દૂધ જેવી વસ્તુ દાન ન કરો. આનાથી ચંદ્રદોષ થાય છે અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો આના સિવાય જે વસ્તુનું આપણાથી દાન થઈ શકે એ દાન કરવું જોઈએ. કાર્તિક મહિનાનો આ દિવસ એ કાર્તિક પૂર્ણિમાનો દિવસ છે અને ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને દેવ દીપાવલી અને ગુરુ નાનક જયંતિ તરીકે પણ ઉજવવાનો છે. તેથી કાર્તિક પૂર્ણિમાના દિવસને ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પૂર્ણિમાના શુભ દિવસે લોકો નદીઓમાં સ્નાન કરે છે અને તેની ક્ષમતા મુજબ દાન કરે છે, દીવા દાન કરે છે, ધાર્મિક વિધિઓ કરે છે અને શાસ્ત્રોમાં એવા કેટલાક કાર્યો છે કે જે ન કરવા જોઈએ એ પણ મેં તમને કીધા છે. તો આ બાબતનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. કારતક માસનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. આ મહિનામાં ઘણા મહત્ત્વપૂર્ણ ઉપવાસ પણ આવે છે, તહેવારો પણ આવે છે અને કારતક મહિનામાં જ ભગવાન વિષ્ણુ ચાર મહિનાના યોગ નિંદ્રા પછી જાગે છે અને શુભ કાર્યની શરૂઆત થાય છે. એમ કારતક મહિનો આપણા હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે, જેમાં ઘણા બધા ઉપવાસ અને ધાર્મિક કાર્યો થાય છે. તો આપ સૌ લોકોને મેં અહીંયા શક્ય એટલી માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે.
આમાં કોઈ દોષ હોય તો મને માફ કરશો અને આપ સૌ લોકોને દેવ દીપાવલીની, કાર્તિક પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ લોકોને મોકલજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.